એક મહત્વના સમાચારની વાત કરીએ તો ધારાસભ્ય જયેશ રાદડિયાએ વિરોધીઓને આડે હાથ લીધા. જે રાજકારણમાં નથી એ સમાજમાં રાજકારણ કરે છે તેવું તેમણે નિવેદન આપ્યું. રાજનીતિમાં ન હોવા છતાં મને પાડી દેવાના પ્રયાસ કરી રહ્યા છે. આવી ટોળકીને સમાજને ઓળખવાની જરૂર છે. જયેશ રાદડિયાનો વિરોધીઓને આ ખુલ્લો પડકાર. રાજકારણ કરવું હોય તો રાજનીતિમાં આવી જાઓ. રાજકોટના જામકંડોરણામાં સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કે જ્યાં રાજનીતિની અંદર નથી, રાજનીતિ અંદર નથી છતાં પણ એક યા બીજા પ્રકારની આદર્શની અંદર સમાજની અંદર હજી આજની તારીખે પણ રાજનીતિ કરવાના પ્રયત્નો મિત્રો કરી રહ્યા છે. એનો જવાબ સમાજે આપવો પડશે. કોઈ કહેતો હોય ને કે જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજના હતા, જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજનો નેતા આજે નથી થવું ને કાલે નથી થવું. જયેશ રાદડિયા રાજકીય માણસે સમાજનું જે હું કામ કરી રહ્યો છું, મારે કોઈના સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. આવડી મોટી આ જવાબદારી, આ સમાજની જવાબદારી નિભાવું છું, મારે ક્યાંય કોઈનો આગેવાન થઈ જવું નથી. પણ જે સમાજની કીધું કે વિઠ્ઠલભાઈના વારસદાર તરીકેની મને જવાબદારી આપી છે ને, એ કદાચ આવી ટોળકી કદાચ મને હેરાનગતિ કરશે, એક આડા આવશે, આ કામગીરીમાં ક્યાંય પીછેહટ નથી થવાની. આ જવાબદારી એક સમાજની તાકાતથી નિભાવી રહ્યો છું કે જે મિત્રો રાજનીતિની અંદર નથી, જયેશ રાદડિયાને પાડી દેવાના કાયમી માટે પ્રયત્નો કરવામાં આવે, એને રાજનીતિ હારે નાવા નીચોવાનો જેને સંબંધ નથી, એ રાજનીતિ અંદર જયેશ રાદડિયાના નડવા નડિયા ગણવાના પ્રયત્નો કરે. મેં કીધું હતું કે આજ સુધરશે, કાલ સુધરશે, મારે જવાબ ન આપવો પડે. પણ જયેશ રાદડિયા સારું કામ કરે, સમૂહ લગ્ન કરે, અહીંયા આવડી મોટી મેદની ભેગી થાય એટલે કેટલાયના પેટમાં હાંજે તેલ રડાય અને કાલ સવારે રાજકીય રીતે જયેશ રાદડિયાને ક્યાં પાડી દેવો એવા ચોખ્ખા ગોઠવવાની આપણી ને આપણી સમાજની ટીમને મિત્રો આવનાર દિવસોમાં ઓળખવાની જવાબદારી સમાજની છે. ક્યાં કારણે સમાજનું મારું ખરાબ કામ કરી રહ્યા છીએ અમે?